મહાકુંભ મેળામાં વિવિધ રાજકીય નેતાઓ જવાની તૈયારી કરી રહ્યા છે, તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખુદ પાંચમી ફેબ્રુઆરીએ કુંભ મેળામાં જશે, જેને લઈને તંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાંચમી ફેબ્રુઆરીએ પ્રયાગરાજની મુલાકાત લઈ શકે છે. તેમની સંભવિત મુલાકાત દરમિયાન તેઓ ઘણી મહત્વપૂર્ણ સરકારી યોજનાઓની સમીક્ષા કરે અને કાર્યક્રમોમાં ભાગ લે તેવી શક્યતા છે. તો વડાપ્રધાનની મુલાકાત દરમિયાન સંગમ વિસ્તાર અને તેની આસપાસના વિસ્તારોમાં સુરક્ષા માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. વહીવટી તંત્રે અધિકારીઓને સૂચના આપી છે કે તમામ તૈયારીઓ સમયસર પૂર્ણ કરવામાં આવે. યોગી કેબિનેટની બેઠક બાવીસમી જાન્યુઆરીએ પ્રયાગરાજમાં મહાકુંભ દરમિયાન યોજાશે. તો આ પછી ગૃહમંત્રી અમિત શાહ સત્યાવીસમી જાન્યુઆરીએ મહાકુંભમાં ભાગ લેશે. તેમના કાર્યક્રમનું સ્કેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સંગમ સ્નાન, ગંગા પૂજા અને અધિકારીઓ સાથે બેઠકનો સમાવેશ થાય છે. તો ગૃહમંત્રીના આગમનને જોઈ અને પોલીસ તેમજ અન્ય સુરક્ષા એજન્સીઓ સતર્ક થઈ ગઈ છે. શહેરના મુખ્ય માર્ગ અને ઇવેન્ટના સ્થળો ઉપર ખાસ દેખરેખ રાખવામાં આવી રહી છે. ઉપરાષ્ટ્રપતિ પહેલી ફેબ્રુઆરીએ પ્રયાગરાજમાં સંગમમાં પવિત્ર સ્નાન કરે તેવી શક્યતા છે. આ સાથે જ મહામહિમ રાષ્ટ્રપતિ દસમી ફેબ્રુઆરીએ પ્રયાગરાજની મુલાકાત લે તેવી શક્યતા છે. તો રાષ્ટ્રપતિની મુલાકાત દરમિયાન તેઓ શહેરમાં આયોજિત કેટલાક મોટા કાર્યક્રમોમાં ભાગ લઈ શકે છે. આ ઉચ્ચ કક્ષાના નેતાઓના આગમનને કારણે વહીવટીતંત્ર અને સુરક્ષાની તૈયારીઓને ઉચ્ચ સ્તરે લઈ જવામાં આવી રહી છે. વીઆઈપીની મુલાકાતને ધ્યાનમાં રાખી અને ઉત્તર પ્રદેશ પોલીસે સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવી છે. તો મુખ્ય સ્થળોએ સુરક્ષા દળોની તૈનાતી વધારી દેવામાં આવી છે. વિશેષ સુરક્ષા ટીમો સક્રિય કરવામાં આવી છે. ડ્રોન અને સીસીટીવી કેમેરા દ્વારા દેખરેખ રાખવામાં આવી રહી છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે સુરક્ષાના દરેક પાસાઓ પર ઝીણવટપૂર્વક નજર રાખવામાં આવી રહી છે, જેથી કરીને કોઈ અનિચ્છનીય બનાવ ન બને. તો વહીવટીતંત્રે સામાન્ય લોકોને સહકાર આપવા અને સુરક્ષા પ્રોટોકોલનું પાલન કરવાની પણ અપીલ કરી છે.